મનથી મેલા હોય ને એમનું કામ નહીં. પણ ભલે મનથી મેલા હોય પણ મારા સાનિધ્યમાં આવો છો ને તો આવતા જતા રહેજો, તમારા મનનો મેલ ધોઈ ધોઈને કદાચ મેલ કાઢી કાઢીને ના ધોઈ નાખું મેલડી મટી જવું. જેમ કે કળિયુગ છે, કળિયુગની માયા છે. જો જમાનો બદલાયો છે, પણ આ જમાના પ્રમાણે જો તમારા જેવા હજારો દુખિયારા હતા ને કે જે ખોટી શંકાઓમાં જ જીવતા, કશુંક નડસ, કોકે કરી નાખ્યું, પેલાએ ખવડાવી દીધું, ધંધો બોધી દીધો, માતા બોધી દીધી. તમારી માતાને કોઈ બોધી શકે? તમારી કુળદેવને કોઈ બોધી શકે? કોઈ ભૂવો તાકાત છે કે તમારા ઘેર તમારી માતાને બોધી જાય? આ બધી શંકાઓ કાઢી અને એક ભક્તિના માર્ગ ઉપર લાવી અને જો તમને તમારા લક્ષ્ય સુધી ના પહોંચાડું ને ગોડા, તો હું સોલંકી પેઢીની રોમવારી મેલડી નહીં. શ્રદ્ધાની જરૂર છે, વિશ્વાસની જરૂર છે. કે કહે છે કે હા માં, શ્રદ્ધાનો વિશ્વાસ તો અમે બધી જગ્યાએ રાખ્યો, પણ તારા જેવું કામ ના થયું. તેનું કારણ શું છે? તમે મારી પર ખાલી મારું નામ દીધું હોય ને, હું કઈ નહીં બતાવતી કે આટલો સત છે મારા, પણ ખાલી અમથું મારું નામ દીધું હોય ને કે હે khunkharmeldi, તરત એક સેકન્ડે ના થાય અને હું હાજર થઈ હોય ને તમારું ગમે તેવું કામ કરી આલ્યું હશે. તો તમે ખાલી પોકાર કરવાથી હું આવતી હોય તો એનું કારણ શું છે? એનું કારણ શું છે જાણો છો? એનું કારણ એ છે, તમારું એક બે કામ કરીશ ને તો મારી પર વિશ્વાસ આવશે તમને, અને મારી પર વિશ્વાસ આવશે ને તો રવિવાર આવતા જતા રહેશો, અને રવિવાર આવતા જતા રહેશો ને તો મારા પ્રવચન હોભરતા થશો, અને પ્રવચન હોભરતા થશો ને તો ઓટોમેટિક તમને અંદર ભક્તિ કરવાની પ્રેરણા જાગશે, સારા કર્મો કરવાની પ્રેરણા જાગશે, સદબુદ્ધિ આવશે, અને સદબુદ્ધિના આધારે તમારા જીવનમાં એક નવી શરૂઆત કરશો ને તો આજે ને 2 વર્ષે તમે સુખી થશો, એમાં હું મેલડી રાજી છું. નકર મારા સાનિધ્યમાં રવિવાર ભરાવામાં આવતા, આ વાત મગજમાં ફીટ રાખી લો દરેક, કોઈને રવિવાર ભરાવામાં આવતા કોઈને નહીં. તમારા મનથી ભરો તો ભરો, નકર ક્યારેય કોઈ નહીં કીધું કે આટલા રવિવાર ભરજો. હું તો કહીશ ઘેર બેઠા યાદ કરજો, મારા સાનિધ્યમ ના આવે ને તો મારા વીડિયો જોઈને ઘેર બેઠા અભ્યાસ કરજો. કદાચ અહીં તમે નહીં આવો પણ હું તમને મળવા ના આવું તો ગોડા સોલંકી પેઢીની મેલડી નહીં. હું એક લક્ષ્ય લઈને ઉતરી છું. મારા આ બધી જે ખોટી શંકાઓ મગજમાં વહેમ કરીને ફરો છો ને કે આ નડ્યું ને પેલું નડ્યું, આ બધી વહેમ કાઢી અને તમારી માતાની ભક્તિ કરો ને એમાં હું રાજી છું. અને ભક્તિ કરવાની શક્તિ મારી જોડથી લઈ જતો, રોજ બોટલ ચડાયા લઈશ શક્તિની.
તમારી અંદર શક્તિ ના હોય તો કશું ના કરી શકો. શરીરમાં તાકાત ના હોય અને આગળ ભોજન પડ્યું હોય પણ હાથ ઊંચો કરવા માટે શક્તિ જોઈએ. એ ભોજન ખાઓ અને પેટમાં જાય, એને પચન કરવા માટે પાચન શક્તિ જોઈએ, ખબર છે ને? એવી રીત ભક્તિ દરેકને કરવી છે, પણ ભક્તિ કરવા માટે શક્તિ જોઈએ. એ મારા જેવી ગુરુ માતાના પારે મળે. હું નહીં કહેતી કે મને ગુરુ માનો, પણ નહીં, તમને મારું જ્ઞાન સાચું સચોટ ને સત્ય લાગતું હોય ને તો પડતું મૂકી દેજો જીવન, કે લે માં તારા ભરોસે, જેવા સેવા તારા છે માં, દુઃખ પડે સુખ પડે માં તારા જોવાનું. હું મેલડી એવું કહીશ કે દીકરાને છેલ્લી ઘડીએ તે હું મરવા તો નહીં જ દઉં, એને ડૂબવા તો નહીં જ દઉં, એને ગેરંટી લઉં છું છાતી ઠોકીને, એને ડૂબવા નહીં દઉં. જેમ મારા દીકરાને ઉગાર્યો ને એવા લાખો દીકરા ના ઉગારું ને તો લગીન મને મેલડીને જપ નહીં વરે. એટલે આવા હજારો ભાવિક ભક્તો આવતા હોય તો તમારું મૌન રાખું છું, તમારે આદર કરું છું તમારો. ચમ કે તમે બધા ના હોત તો હું ના હોત, હોત તમે આવા મને માનનારા ના હોત, શ્રદ્ધા રાખનારા ના હોત તો મારું અસ્તિત્વ હોત? મારું અસ્તિત્વ કોના પૂરતું હોત? સોલંકી પેઢી પૂરતું. મને ગણી ગણી કોણ ઓળખત? મારી ચાર ઘરની વસ્તી મારી ઓળખ થાય.
ખૂંખાર મેલડીમાં બારૈયા તું જતી રહે.
પણ મારી ઓળખ થઈ એનું કારણ છે કે આવા ભાવિક ભક્તોએ શ્રદ્ધા વિશ્વાસ રાખ્યો, એ પ્રમાણે મેં કોમ કર્યા, એટલે મારી આજ ગુજરાતમાં દેશ દુનિયામાં મારી ઓળખ થઈ છે. તો તમારા માટે છે ને હું બધું જ કરીશ, ચિંતા ના કરતા. પણ છે ને આડી અવરી જગ્યાએ જઈ જઈ અને આ વિધિઓને ચોકીઓ મારવાનું અને આ વારણ કારણ કરવાનું બંધ કરી દેજો. વારણ કારણ કરવાથી કશું થાય? ચોકીઓ મારવાથી કશું થાય? થઈ જતું હોય તો લો બધાને ચોકીઓ મારી આલું ઘેર ઘેર. આશીર્વાદ લેવાથી ના થાય, આ બધું પાલન કરવું પડે ઘેર જઈને. હવે ઘેર બેઠા એક ઉપાય બતાવું છું, સુખનો માર્ગની સીડી. પગથિયું કેમ? પગથિયું ભલે એ પગથિયે કદાચ ઠેકર વાગે ને તો ઊભા થઈ જજો, અને ના ઊભું થવા તો હું ખંચેરીને ઊભા કરી લઈશ. લેહેડ આવતા રવિવાર આવો ત્યારે જે નવા આવેલા છે, જૂના તો બધા સહજ બધું કરે જ છે, અને એમના જૂનાને પૂછી આવજો, મારા સાનિધ્યમ જે 6 મહિના ટક્યો છે ને વધારમાં વધાર એના અનુભવ પૂછી આવજો. એમ કહે છે કે માં અમારા જીવનમાં સુખ નહોતું જોયું પણ તારા સાનિધ્યમ જોયું. એવા જૂના ભક્તોનો અનુભવ છે.
એટલે નવા આવે છે ને તો તમારા મારે કામ કરવા છે, મારે તમારા કામ કરવા છે. 1 2 4 કામ કરી આલીશ, ના નહીં મોનો કે માં પૈસા હલવાઈ રહેશ લાવી દઈશ, બોલ્યા છો 10 દાડા લાવી આલીશ 5 દાડામાં, કે માં કેન્સર તો કેન્સર માં લખવો લખવો, મારે ગણાવા નહીં, જોઈ લેજો વીડિયો મારા પરચા, તમે કહેશો એ કરી આલીશ, પણ હું કરી કરીને 1 2 કે 3 કામ કરીશ. વધારેમાં વધારે શ્રદ્ધા રાખશો 4 કરીશ, અને 4 માનતા રાખો ને પછી 5મું કરવા જઈશ ને એટલે તમારી ઘરની માતા મને આડી થશે. અને આડી થશે એટલે એવું કહેશે, જો તું બધું સારું કરી દઈશ તો મારી વસ્તી મારી ભક્તિ કરતા તારે શીખશે, રહેણી કહેણી પાડતા તારે શીખશે. એટલે તમારી માં મને રોકે કે હવે કોમ ના કરતી, એટલે મારા પાછું આવવું પડે. અને તમને લાગે હું ખુખાર મેલડીના સાનિધ્યમાં જતો તો મારા 3 કોમ થયા ને માં એક કોમ ના થયું, અને એક કોમ ના થાય ને તો તમે મને છોડી દો, છોડી દો, એમાં મારું નુકસાન નહીં, નુકસાન તમારું છે. મને દયા આવે છે, ચિંતા આવે છે, એટલે આ વાત કરું છું કે તમારી માતા મને રોકે કે દીકરાઓને કહી દે તારા સારું કરવું હોય ને અને સુખી સુખી કરી દેવા હોય ને તો જા, મારે હારા કરવા. તમારી કુળની માતા મને એવું કે મારે મારી વસ્તી છે, મારો પોતાનો દીકરો છે, મારે એનું ભલું કરવું છે, પણ હું ભલું કરી શકતી નહીં. તો હું તમારી માતાને પૂછું ચમ? તો કે દીકરાઓ માંસ મટન ખાય છે, એટલે મારે પાછું પડવું પડે. હા, વાત તો સાચી જ છે કે ભગવાને ધરતી પર બધું બનાવ્યું છે, ખાવાનું હારા હારા વ્યંજનો બનાવ્યા છે, હારા હારા ફળ શાકભાજી બધું છે જ ને. પછી તમારી કુળદેવી એમ કે મને કે મારો દીકરો છે ને આ બકરાના મરઘા કાપી કાપીને ખાય છે ને, એમાં હું એમની કુળદેવી રિહાઈને બેઠી છું. આ વાત તમને કોણ કહે છે? કોઈ કહે છે? કુળદેવી કાનમાં કહેવા આવશે કે દીકરા તું દુખી થાય છે ને એનું કારણ છે આ માંસ મટન ખાય છે. કોઈ ભુવા કહે છે કે માંસ મટન બંધ કરી દો? એ બાધા હાલ છે. શું કરશે? કહે છે તો બાધા હાલ છે કે ભાઈ માંસ મટન બંધ કરી દે, 6 મહિના સારું થાય ને તો તું તાર પછી આવજે. અહીં બાધા હાલવામાં નહીં આવે. મારા સાનિધ્યમાં આવતા હોય ને મારા અવાજ જો જો સંભળાતો હોય અને મારા શબ્દો જો જો સુધી ખબર પડતી હોય તો દરેકને કહું છું, મારા સાનિધ્યમાં જો મારી કૃપા હેઠળ પહોંચવું હોય ને તો પહેલું પગથિયું આ જીભ છે ને તમારી અત્યાર સુધી ભલે વટલાઈ હોય પણ આ જીભ તમારી ચોખ્ખી કરી દેજો. ગોડા હું મેલડી છે ને ભગવાનના દરબારમાં જઈને સુખ લઈ આવીશું. માતા માંસ મટન કોણ ખાય? રાક્ષસ.
અને રાક્ષસોને મારવા માટે, હણવા માટે જો ત્રિશૂલ છે, ચક્ર છે, તલવાર છે, ગદા છે, સન બધી માતાઓના હાથમાં સન. મહાકાળીએ ખપ્પર લીધા હાથમાં, જોયું ને? રક્ત બીજને માર્યો, આમ ડોકું કાપીને મારે એટલે એનું રક્ત નીકળે, એનું લોહી નીકળે ને, ખપ્પરમાં ભરી ભરીને પી જતી મહાકાળી. તે ચમ પીધા એ રાક્ષસો આવા ધરતી પર આવા અધર્મીઓ, આવા જીવોની હિંસા ના કરે ને એના માટે દેવી શક્તિએ લોહી પીધા અને બધુંય દારૂ પીધા, ખબર છે ને? તો તમે જેવા રાક્ષસ બનો તો હું કોમ કરી શકું? મારો ભગવાન રોકે. તમારી માતાનો મારી માતાનો ઉપર ભગવાન છે, જગતનો નાથ છે. વિષ્ણુ કહો, રોમ કહો, કૃષ્ણ કહો, જે કહો એ પાલનહાર છે. એ રોકે તરત કે મનુષ્ય ધર્મમાં માંસ મટન ખાવાનું લખ્યું તો કે ઈંડા ખાઈએ, વેજીટેરિયન. તમારા બાપાએ કાઢ્યા? ઉલ્લુ બનાવે દેવને. હું ઘેર નહીં બહાર ખાઉં છું. એટલે ઘેર નહીં બહાર, ઘેર તમારી માતા બહાર નહીં, ઘેર તમારી મઢમાં માતા જોવો છે, બહાર નહીં જોતી તમને? હું મંગળવાર નહીં ખાતો અમુક કે, હું રવિવાર નહીં ખાતો. અને એના કરતા ભાઈ રવા દે ને, ભક્તિ કર્યા વગર, માતાના પારે આવા માથા પછાડ્યા વગર, ખોટું તારા જેવા દુષ્ટ માણસોના લીધે કોઈ માતાનું કોઈ ભગવાનનું સાનિધ્ય અભડાય. હું એવું નહીં કહેતી કે તમે ના આવશો, પણ આ જીભ જેની ચોખ્ખી છે ને, આજ મારી વસ્તીના મુખે આવી સરસ્વતીની વાણી મારા દીકરાને આલી અને આવી ચોખ્ખી સ્પષ્ટ ગુજરાતી ભાષામાં આવી મેલડી હું વાત કરતી હોય ને, એનું મુખ્ય કારણ શું છે? સોલંકી પેઢીમાં આ માંસ મટન નહીં ખાધું વર્ષોથી વર્ષોથી, એમની બાપ દાદાની નીતિ જાળવી રાખી. આ એનું સત છે. આ તમારા ઘેર તમારા બાપ દાદાએ સજ, તમારું ખાતું સજ, પણ એનામ છે ને બેલેન્સ ઘટી ગયું છે. જેમ બેંકમાં ખાતું તો હોય પણ બેલેન્સ માઇનસમાં હેડતું હોય તો બેંક વાળા લોન આલે, લોન આલે. અને લોન લેવા જાવ શું કે પેલા ભાઈ પેલા આગળનું ભરો પછી મળે, શિબિર ખરાબ થઈ જાય એવું કે ને. તો નહીં કહેતા દેવનું ખાતું, તો તમારે ઘેર તમારી કુળદેવીનું ખાતું છે, એ ખાતામાં માઇનસ હેડે છે ને એટલે કોઈને દેખાતું નહીં કે અમારી માતા હોભરે છે કે નહીં. પણ એ ખાતામાં છે ને પૈસા નહીં, થોડું થોડું પૂન નાખો, ગાયના રોટલી ખવડાવો, કૂતરાને બિસ્કીટ ખવડાવો, તમારી માતાના નામથી, તમારા નામથી નહીં. તમે તો ખવડાવશો ને તો ફોટો પાડીને તરત બતાવશે કે જે મેં આટલું દાન કર્યું, નવેનું કર્યું હોય એમ.
ગુપ્તદાન એ તે તમારી કુળદેવીના નામથી કે માં અત્યાર સુધી અમારા વડવાયા ખાધું પીધું જે તે માં ગુના કર્યા હોય, માં જે તે પાપ કર્યા હોય, માં ભલે એમની કદાચ કોઈ ભૂલના કારણે, અમારી કોઈ ભૂલના કારણે અમે તકલીફમાં દુઃખ વેઠતા હોય ને તો માં લે આજ તારા નામથી આ દિવાળી આવી છે, નવું વર્ષ આવ્યું છે ને માં, તો હું ગાયોનો પૂરા નાખું છું માં. આ ભગવાનને એવી પ્રાર્થના કરી કે આ હે નાથ હે રામ, આ પૂન મારી કુળદેવીના ખાતામાં જમા કરજો. તે બેલેન્સ જમા થશે ને તો તમારી માતામાં સત આવશે. કેવું સત આવશે? આજ જો સત છે મારામાં તો હું કરી શકું છું. એનું કારણ શું? સેવા કરું છું તો અમે મારો ભગવાન ડબલ સત આલે છે. વાપરો એટલું વધે, એવું કે તો તમારે શું કરાય? ઘેર કુળદેવીના નામથી ગાયને રોટલી ખવડાવો, રોટલા ખવડાવો, પૂરા ખવડાવો. મારી જોડેથી કોમ કરાવવું હોય તો ઘેર તમારી કુળદેવીની પ્રાર્થના કરજો. એની રજા વગર હું નહીં કરી શકું. 1 2 4 કરી શકીશ, પછી તમારી કુળદેવી મને કોમ નહીં કરવા દે. એટલે તમને એવું લાગશે કે સારું પહેલા પહેલા કોમ થતું હતું હો, પહેલા 5 રવિવાર ભર્યા ને બોલો મારું કોમ તો ઝાટકે થવા માંડ્યું, અને હવે સારું કોમ નહીં થતું. ખૂંખાર મેલડી પાવર ઓછો થઈ જાય. એટલે પાવર નહીં ઓછો થયો, તારામાં ઉતરી ગયો પાવર. મારો પાવર ચારે ના ઘટે, એવો ને એવો જ છે, ઘટે? આ શું ખોટું? હવે તો જો ટોકણી પડે ને અવાજ આવે. હા હા, હમણાં તો કાબરોની જેમ મારો વાલ એવો છે. આ બધું આયોજન તમારા માટે જ થાય છે, નકર મારા દીકરાને કોઈ ધૂણવાનો શોખ નહીં. આડા દાડે તો કોઈ દાડે ધૂણતા જોયો નહીં. આજથી 2 વર્ષ પહેલા જોયો છે, હવે તો ચોય જાય નહીં, ચોય ધૂણે નહીં, કશું નહીં. અત્યારે નહીં ધૂણતો. જો આ બે ઉમાતા જો આ ધૂણસ લે લો, બોલો. તમે કહેતા હેરતા હેરતા વાત કરું, બોલો. આવી હું મેલડી છું. ન કે ભુવાજીને હાથ નહીં હલતો, હારી માતા જતી રે, અહીં આય ખબર પાડું. પણ ધૂણવાની જરૂર નહીં, ધૂણવા વાળા ઘણા છે, ધૂણવાની જરૂર નહીં. ભક્તિ કરો, ભક્તિ. ધૂણવામાં ઇન્ટરેસ્ટ ના રાખશો કે હું ધૂણું અને 5 માણસ મને પગે લાગે ને મારી વાહ વાહ કરે ને મને ફૂલડાથી સ્વાગત કરે, આવી આશા ના રાખતા. ભક્તિ કરો, ભક્તિ. તમે જે તે ઈચ્છાઓ કરીએ છે ને પહેલા એ ભક્તિ કરશો ને ઓટોમેટિક તમારી માં પૂરું કરશે. કે અમુક નહીં ભાવિકો, મારે પૂછવાનું હતું બીજું ને સારું એ વાત જ જતી રહી. અહીં જ પૂછી શકો, અહીં જ બોલી શકો છે હું ઈચ્છું છું. આ એ સ્ટેજ છે, અનુભવ કરજો, કરવો હોય તો. નકર મારો કરંટ તો આ વીજળીનો કરંટ છે ને એના કરતા બહુ હાઈ વોલ્ટેજ છે.
તો બધા વિચાર કરતા કે માડી તું આટલી બધી પાવર વાળી સત વાળી છે તો આ લાઇટોની જરૂર પડે? ઓટોમેટિક તું લાઇટો ના કરી શકું? આવાય આવે આવે ને, અમુક અલગ અલગ માણસ અલગ અલગ પ્રકારના આવે. માતાજીને માઇકની જરૂર છે, વગર લાઇટે છે માઇક ના થાય, વગર લાઇટે વગર જનરેટરે લાઇટો ના થાય. હું કહું છું કે હા થાય, મસ મારામાં સત, પણ એવી પારખા કરવા અને પારખા હાલવા માટે એવી હું ગોડી કે ડફોડ નહીં કે એવી એવી વાતોમાં હું આવી જાઉં અને એમ કહું કે હેડ હું તને પ્રમાણ આલી દઉં. મારે કોઈ પ્રમાણ આલવાની જરૂર નહીં. પણ કદાચ એ જ વ્યક્તિ એવું કહેતો હોય કે લાઇટો વગર વાયરે થઈ જાય કે નહીં, તો માતા એવું કહું છું કદાચ દવાખાને પડ્યો હોય ને ઓપરેશન પેટનું કે ગળાનું ચાલતું હોય અને એવા ટાઈમે લાઇટ જતી રહે અને એવા ટાઈમે યાદ કરજો કદાચ પાવર ના પૂરી આલું મેલડી નહીં. એ મારો સદુપયોગ કહેવાય. શું કહેવાય એનો? શું કર્યું કહેવાય? માતાજી પેટ્રોલ ના પૂરી આલે બાઇકમાં. પેલા બાપા સીતારામનું વાપર્યું હતું ને તમે આવું કે બાપા સીતારામ કે ગાડીમાં પેટ્રોલ નતા પૂરતા હેડતી હતી, કે માતાજી પેટ્રોલ વગર ના હેડારીએ કે માતાજી ઉડીને ના આવીએ કે અમુક આવું કે. એટલે મનુષ્યના ખોડીએ ધૂણું છું, એક સીમા રેખામાં મારે પરચા મારા સત હોય. કોઈક એમ કે ઉડીને બતાવો, કંકુ કાઢીને બતાવો, તો અહીં નહીં ચમત્કાર. મારે કોઈને બતાવવાની જરૂર? હા શું ખોટું? કંકુ કાઢીને બતાવવાની જરૂર કોને પડે? જેના હોમે વાળાના આંખમાં ધૂળ નાખવી છે, કંઈક છેતરપિંડી કરવી છે, એના બતાવવું પડે જો હું સાક્ષાત મેલડી છું, જો કંકુ નીકળે મારા. હું તો એવું કહું છું, હું સાક્ષાત નહીં હો ભાઈ, મન ના માનતા, હું તો ના પાડું છું તોય બધા આવે છે. લે નહીં આવતા? હું તો કહું મેં કોમ નહીં કર્યું તો કે મારી તું જુઠ્ઠું બોલે ત્યાં જ કર્યું આ કોમ. હા શું ખોટું? કોમ હું કરું તો જસ તમારી માતા ના આલું છું કે આ તારી કુળદેવી કરી આલ્યું, હું એ માતા છું. હા શું ખોટું? મારી વાતો ભાષા સમજણ પડે ને બધાને. જેમ કે હું તો જો દસક્રોઈ તાલુકાના બારેજા ગોમની માતા છું, અમદાવાદ જિલ્લાની, એટલે અહીંની ભાષા થોડી અલગ પડે. પોણી બાર ગવે બોલી બદલાય એવું કે ને, એટલે અમુક કાઠિયાવાડ વાળા આવે, સુરત વાળા આવે, પાવાગઢ વાળા આવે, આમ ડાંગ જિલ્લાના આવે, આમ બનાસકાંઠા સાબરકાંઠાના આવે, બધાની અલગ અલગ ભાષા. રાજસ્થાન વાળા આવે, પુણે વાળા આવે જો બેઠા, તોય મારી ભાષા એવી છે ખબર પડી જાય નાના છોકરાને, બરોબર ને?
હવે પ્રવચન તો નહોતું કરવું, પણ તમે મને બોલાડી દીધું. લો, નકર આજે જેટલી મોનતાઓ લાઈનમાં છે, આખી રાત નહીં 4 દાડા સલિંગ ગાદી ચાલુ રાખું ને તો એ પતે નહીં એમ છે. પણ હવે શું કરીએ કહો, અમુક તો બધું જતું કરવું પડે છે પટેલ. એટલે આ બધા જો તમે આવો છો ને તો સાથ સહકાર આલો. અહીં દાન નહીં કરો ચાલશે, પૈસા નહીં મેલો ચાલશે, ચૂંદડી નહીં લાવો ચાલશે, શ્રીફળ નહીં લાવો ચાલશે, પણ મારા સેવકોને થોડો સાથ સહકાર આલો. કઈ રીતે? એમ કે ગાડી અહીં પાર્કિંગ કરો તો કે હા ભાઈ, એ એમને એમ નહીં કહેતા હોય તમને. કેમ કહેતા હશે? વ્યવસ્થા જોઈ આવો, ખાલી પાર્કિંગ કોઈ વ્યક્તિ આંટો મારી આવો આજુબાજુ, બધા પાર્કિંગ ફૂલ, ચારેય બાજુ બ્લોક બધું. તો તમે જ્યાં ત્યાં મૂકી દો, સોસાયટીવાળા હેરાન થાય, આજુબાજુ ગોમવાળા હેરાન થાય. તો પછી રોજનું રહ્યું ને તો પછી કંટાળા કોકે તે હારા આ તો રોજ ધતિંગ મળ્યા હમણે, તમારા લીધે મારે હો ભરવું પડે. હા, શું ખોટું થાય કે નહીં? બધા થોડી મોન મારવા વાળા હોય, પણ ગોમના તો સાથ સહકાર આલે છે એટલે સારું છે. પણ તમારે થોડું સમજવાનું, સેવક એમ કે અહીં મૂકો તો મૂકી દેવાનું. અમુક તો દાદાગીરી કરે, ના હું અંદર જ લઈને જઈશ, તો એવાને મારી કૃપા ફળે. તમને એવું કે કોઈ નહીં જોતું, મારા મેલડીના લાખો કાન છે. કેટલા? તમે લાખો બેઠા ને તો લાખો કાન છે, લાખો કાનથી સાંભળું છું. અહીં આવીને ખાલી ઘૂસ મારો ને, ઘૂસ વચ્ચે લાઈન થઈ હોય ને દર્શન આવ્યા કમ્પ્લીટ, અને ઘૂસ મારીને બેના આગળ વટી જાવ ને, હું જોઈ લઉં હા બેના વટ્યો, તું તાર જા ફરી આવજે. ભલે ને આમ કહું કે આશીર્વાદ તોય ના ફળે. ચમ? આ બધા નીતિ નિયમ હોય એ પાળવા. સેવકો તમારા માટે છે ને, તમારી સેવા માટે છે ને, તો એમનું માનવું પડે ને. અમુક તો સેવકોને ગારો બોલે છે તોય બાપડા ખાય, શું કરે, મજબૂરી છે. મેં ના પાડેલું છું કે ના, ભાવિક ભક્તો આવે ને એમનું આ સન્માન કરવું, આદર કરવું દરેકનું, કોઈને ખોટું ના લાગે, કોઈ નેહાકો ના લાગે. પણ અમુક અમુક ભાવિક ભક્તોને સમજવાની જરૂર છે, સહકાર આલો ખાલી. નકર આનાથી મોટી જગ્યા તો હવે ચો દૂરબીન લઈને હોતીશ કહો.